હલચલ ભારતમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરમાં કુંભારવાડાના આવેલ ખાતરવાડીમાં આવેલ પ્લોટ ખાલી કરાવવા જતા આઘાત લાગતા વૃદ્ધનું મોત નીપજ્યું છે. જાણ જાણવા મળતી વિગત મુજબ ભાવનગર શહેરના કુંભારવાડામાં વિસ્તારમાં આવેલા પ્લોટ મૂળ માલિકે વર્ષો પહેલા ભાગ પાડી જે તે વ્યક્તિને કાચા લખાણથી વેચાણ કરેલું હતું. હાલમાં માલિકના દીકરાએ તે પ્લોટનો કબજો લેવા કોર્ટનો સહારો લેતા તેના પર ચુકાદો આવ્યો હતો, જેથી કોર્ટ કમિશનર સાથે રાખી પ્લોટનો કબજો લેવા જેસીબી સહિતની મશીનરી સાથે પહોંચ્યા હતા. ત્યારે એ પ્લોટમાં રહેતા ભીખાભાઈ સંગ્રામભાઈ ભોકલવાને મકાન ખાલી કરવાનું કહ્યું હતું. જગ્યા ખાલી કરવાનું કહેતા જે સાંભળી ભીખાભાઈને આઘાત લાગ્યો હતો, જેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું છે. જ્યારે અન્ય એક વ્યક્તિની હાલત પણ એ સમયે લથડી હોય તે પણ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ભીખાભાઈનું મોત થતા પરિવારના મૃતદેહ ઉપાડવાનો ઇનકાર કરી યોગ્ય કાર્યવાહીની માંગ કરી છે. રિપોર્ટર આશીષ પરમાર.
છેલ-
સમજ્યા પહેલા તમારું નામ ના પરિચય.
મારું નામ ગોવિંદભાઈ છેલાભાઈ ભોકળવા. હું ખાતરવાડીમાં રહું છું, નારી રોડ, કુંભારવાડા. આજે અમારે ત્યાં ડિમોલિશન આવ્યું હતું. એમાં આ ભાઈ ત્યાં ઊભા હતા, જે અત્યારે ઓફ થઈ ગયા, એટેક આવી ગઈ. એ ભાઈ ત્યાં ઊભા હતા. એમાં એ ઉદયભાઈ કરીને એ એના બાપાની જમીન હતી આ વલ્લભ કલ્યાણની. એ સગન ઠાકરસિંહ એના મામા હતા નારીના, એને હોપેલું. તે સગન ઠાકરસિંહે પ્લોટ પાડ્યા હતા ચાલીસ વર્ષ પહેલા અને બધા ભરવાડોને આપેલી છે કાયદેસરની. અને ચામુંડા સોસાયટી નામે એને રાખેલું હતું. ચામુંડા સોસાયટી નામ રાખ્યા પછી બધાને પહોંચવું આપેલી છે, બધા પાસે પહોંચવું પણ છે. અને આજે આ ભાઈ વંચિતા કોર્ટનો ઓર્ડર લઈને આવ્યા અને બે આગળના બધા આઠસો નવસો વાર જેવું ખાલી કરાવી નાખ્યું ને બધું પાડી દીધું. એમાં ભાઈ પડખે ચાર વાગે જેસીબી આવ્યા એટલે પાડતા હતા, એમાં ભાઈ પડખે ઊભા હતા એટલે એને કીધું એક પછી એક મકાન લઈ લેવાના છે એમ બોલતો હતો. એટલે એમાં ઉદયભાઈ એને ઈ એમાંથી ઓલો ભાઈ પડી ગયો, ને ઓફ થઈ ગયો આ ભાઈ અત્યારે. અને એમાંથી એક બેનને દાખલ કર્યા છે, એક બીજા ભાઈને દાખલ કર્યા છે. જો કે એ ભાઈને એમને કોઈની ઉપર એમને હુમલો નથી કર્યો, કાંઈ નથી કર્યો, પણ એ બાઉન્સરો એવા લઈને આવ્યા હતા અને પોલીસવાળા હારે હતા. અને પછી એ ભાઈ રિવોલ્વર સો સો ભડાકાની લઈને આવ્યા હતા, બહાર રાખી રાખી આમથી આમ ફરતા હતા. ઉદયભાઈને પહેલા જોયા હતા પટેલ, પણ પછી બધા કહ્યું શાંતિ રાખો, જે થવાનું હોય આપણે કાંઈ આગળ વધવાનું નથી થતું. એમાં અમારા એક ભાઈ ઓફ થઈ ગયા.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી તો અમારે બોડી ત્યાં સુધી લેવાની નથી, અમને ન્યાય મળવો જોઈએ.